ત્રીજું બચ્ચું બહાર આવ્યું. શ્વાસ ક્યો રહેશે? શ્વાસ સાહેબ તમારા પ્રાણમાં રહે, પ્રાણ શ્વાસનો ધક્કો મારે છે. તઈ કે તના પ્રાણ તો કબીર સાહેબે કીધું રામ ભજનમાં હાલ પ્રાણિયા, એ પ્રાણ તું ભજનમાં હેડ, રામના ભજનમાં હેડ, હોય નહીં બધા.
પ્રાણી.
તો કે આ પ્રાણ ચોરે છે? તો બધાનો એક જ વાત છે સાહેબ, વિશ્વાસ મળે છે.
મારે હરે.
બધાનું મૂળ ઘર વિશ્વાસ. આખા વિશ્વમાં જેનો વાત છે એ વિશ્વાસ. આખા વિશ્વને જીવાડતો હોય, કીડીથી લઈ અને કુંજર સુધી જેને જીવાડતો હોય એ વિશ્વાસ છે. આ ચાર નીકળ્યા ને એટલે બીજી ટાપલી મારી પહોંચવું ને આપણે કે વિશ્વાસ ચો રહે?
હમ.
વિશ્વાસ હોય ને તો કે વિશ્વાસ વચનમાં છે. વચન, વચનની મેડ ભયો, વચને બધો ભયો છે પ્રકાશ. આ ચૌદ લોકમાં લાખા વચન રમી રહ્યો છે અને વચન કોઈ હરિ ગુરુ સંત કે શાસ્ત્રોની પાસે એમ ના સમજતા ત્રણ ટોયલી મારી ગયેલો હોય ને ભૂવો કે મારા પાસે બધું પડ્યું છે. આ તો હરિ ગુરુ સંત અને શાસ્ત્ર આ ચાર પાસે જ આવ્યો છે વચન, બીજા કોઈ પાસે ન હોય. તો કે આ વચન પહોંચતે ને તો વચન ચો રહેશે? છેલ્લું કરવું વચન સતમાં રહેશે. સત વચનના તમે થઈ જાઓ અધિકારી.
અધિકારી.
હે, આ છ નીકળ્યા ને, આ છ એનું તન બન્યું છે.
તન તન સનાતન.
શ્વાસ, વિશ્વાસ અને પ્રાણથી દેહનું શરીર બન્યું અને પેલા વચન સત અને આનંદમાંથી સાહેબ ત્રણ નીકળ્યું ને એમાંથી સત ચિત્તના આનંદ બન્યું. ઈ દેહના તમારા અલગ છે અને ભજન જોધી એ ન જાય ને શ્વાસ તો સુધી ભજન ના થાય. દેહની માયાથી જગતને ઓળખી શકો, પણ આ છ એ મળીને જે તન બન્યું છે ને એનું છ ના તન. આરી વાત. સનાતન એવું કોઈ ધર્મ નહીં. સનાતન તો ધર્મનો મહાધર્મ બાપ છે સાહેબ. અને ઈ ધર્મ ભગવાન ભોળાનાથે કીધું કે હવે હોય કે મને સ્તંભ રાખવો હોય ને તો સાહેબ ઈ સ્તંભ વચ્ચે રાશો, બે બાજુ વિષ્ણુ અને બ્રહ્માજી રાશા. અને તમે જોજો ઓમનો ત્રણનો આંકડો છે.
હમ.
જે ઓમકાર છે ને એ તો વિજ્ઞાન અત્યારે નાસા કબૂલે છે કે પેલો શબ્દ બ્રહ્માંડની અંદર ઓમ બાને. અને તમે પેલું કોઈ મિલ ગયા પિક્ચર આવ્યું હતું, આવ્યું હતું ને, એમાં પેલું કોમ્પ્યુટર બનાવ્યું હતું અને એમાં ઓમ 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 બટન દાબે એટલે મોંથી અવાજ આવતો ઓમ ઓમ ઓમ.
તો આ ઋષિ મુનિઓ ગોડા હતા કે એની ખોજ નથી કરી? એમાંથી જ આર્યા લાયા હતા. અને નાસાએ આલમ કબૂલ કબૂલે છે કે બ્રહ્માંડની અંદર પહેલો શબ્દ આપણા ઋષિ મુનિઓનો ઓમ છે. હવે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણ તગડો, સંસારનો ઓકળો, અને ઉપર બીજ રૂપે રૂપે હો અર્ધમાત્રાકારની અંદર બીજ, ચંદ્રમા જેવો આકાર. ભોળાનાથ બેઠા છે તો જોજો હોય કણ બીજનો આકાર છે, અને એના ઉપર શૂન્ય થઈને જોવે તમાશો. કેવો થઈ ગયો એ? શૂન્ય. અને એટલે દાદા કરમણ બાપાને લખીરામ ને બે ઘટાડા છે ને, એટલે લખીરામે બોલ્યા. કરમણ સાહેબે ખૂબ સુંદર વાત કરી ને એટલે એને બોલાયું. અને પછી એને સાચું સમજણ આલી, ગુરુ મહારાજનું એડ્રેસ આલ્યું, પરમાત્માનું સરનામું આલ્યું ને, એટલે આઈને જાહેરમાં નાટક કરતો હતી, એ કહેવા માંડ્યો કે કોટીક બાણ મારા ઘટ ભીતર ઉજ્યા અને મેં ભૂમિકા સકલી ભાઈ. અરે શૂન્ય મંડળમાં મારો સાહેબ બિરાજે, એ પછી ત્રિકુટી લાગી ગઈ તાળી.